તો આણંદ જિલ્લાના સોજિત્રામાં વધુ એકવાર તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. એક તરફ અમદાવાદમાં તંત્ર તનતોડ મહેનત કરી રહ્યું છે લોકોને ગરમીથી બચાવવા, જ્યારે બીજી તરફ આણંદમાં આવી તંત્રની બેદરકારી જોવા મળી રહી છે, જેનો ભોગ સામાન્ય જનતા બની રહી છે. સોજિત્રામાં પીવાના પાણીમાં ગટરનું ગંદુ પાણી ભળતા પાણીજન્ય રોગચાળાએ માથું ઉંચક્યું છે, જેને કારણે બસોથી વધુ લોકો ઝાડા ઉલટીના રોગમાં સપડાયા છે, જેઓ રોગના શિકાર બન્યા છે, જેને લઈને આરોગ્ય તંત્ર સફાળું જાગ્યું છે અને સોળ ટીમો દ્વારા સર્વે કરીને ક્લોરિનેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ સંદેશ ન્યૂઝની ટીમે જ્યારે સોજિત્રામાં રિયાલિટી ચેક કર્યું ત્યારે પાલિકા તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં પોઢતું હોય તેવું જોવા મળી રહ્યું છે. સોજિત્રામાં સંદેશ ન્યૂઝની ટીમને ઠેર ઠેર ગંદકી બતાવી અને ત્યારબાદ જાહેર વિસ્તારો પર ગટરના ગંદા પાણી જોવા મળ્યા. ગટરના ગંદા પાણી પીવાના પાણીમાં ભળવાથી આ રોગચાળો ફેલાઈ રહ્યો હોય છે, જ્યારે હવે ગટરના લાઇનમાં જ લીકેજ હોવાનું શોધીને તેને રિપેર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. જોકે હવે જોવાનું એ રહેશે કે આ કામગીરી પણ પૂરી થશે કે પછી માત્ર કાગળ પર દેખાવવામાં આવશે.
આ રોગચાળો એના માટે ફેલાવે છે કે નગરપાલિકાની અંદર વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સફાઈ નહીં, લીકેજ પાણીના જે છે એ વારંવાર રજૂઆત કરવા તો કોઈ લીકેજ કરતા નથી અને તે પાણી પીવામાં આવે છે, તેના લઈને આ વિસ્તારના તળપદા વિસ્તારના લોકો ઝાડા ઉલટી થઈ અને બીમાર પડ્યા છે.
હાલ છેલ્લા સોમવારથી અમારી ટીમ દ્વારા સર્વેલન્સ, લીકેજ શોધવાનું અને જે ઘરે ઘરે ફરી અને અમારી હેલ્થ ટીમ દ્વારા સર્વેલન્સ કામગીરી કરવામાં આવેલ છે. ફિલ્ડ ફેરની દરમિયાન સાત ઠેકાણે દસ જાતના લીકેજ લીકેજ જોવા મળે છે, જેની જાણ નગરપાલિકાને પણ કરવામાં આવેલ છે. એમાંથી ત્રણ લીકેજ હાલ રિપેર થઈ ગયેલા છે. પ્લસ નગરપાલિકામાં જ્યાં જ્યાં વોટર સપ્લાય ત્યાં આગળ ઓટોમેટેડ ડોઝર ડોઝથી ક્લોરીન સપ્લાય કરવાનું પણ આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ છે.
સોજિત્રા નગરપાલિકા ખાતે લીકેજીસની શોધખોળ કરવામાં આવેલ, જે પૈકી સાત વિસ્તારમાં કુલ દસ લીકેજની શોધખોળ કરવામાં આવેલ, જે હાલ તેમાં ત્રણ લીકેજ જે છે એ ક્લિયર કરવામાં આવેલ છે અને બીજા સાત લીકેજ છે એના પર હાલ રિપેરિંગનું કામકાજ ચાલુમાં છે. વધુમાં ગઈકાલે ટોટલ છવ્વીસ સેમ્પલ લેવામાં આવેલ હતા, જેના રિપોર્ટ્સ હજુ આવવાના બાકી છે.
એવી રજૂઆત કરી છે કે ભાઈ, જ્યાં જ્યાં ગટરો ઉભરાય છે ત્યાં આગળ પાણીની પાઇપલાઇનો સાથે સાથે ચાલતી હોય ત્યાં મિક્સ પાણીની બૂમો આવે છે. ઘણા ખરા એરિયા મેં કહેલું એમને કે આ એરિયાની અંદર મિક્સ પાણી થાય છે. કોઈ પણ જાતની ચીફ ઓફિસર શ્રી કોઈ પણ જાતની ટીમને જાણ કર્યા કરતા નથી અને એમને એવું લાગે છે, ખંભક લાગે છે વાતો.